શિક્ષક દિને ગુરૂજનોનો ઋણ સ્વીકારતા સીએમ ભુપેન્દ્ર પટેલ. ત્યારે શિક્ષક કલ્યાણ નિધિમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ફાળો અર્પણ કર્યો. તો સેન્ટ ઝેવિયર્સ અને સ્કૂલ ઓફ એચિવર્સના બાળકો પહોંચ્યા સીએમ નિવાસસ્થાને. ત્યારે આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની આજે જન્મ જયંતિ. ત્યારે પાંચ સપ્ટેમ્બરને દેશભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વ્યક્તિ અને સમાજ ઘડતરમાં શિક્ષકોના પ્રદાનનું સીએમએ ઋણ સ્વીકાર કર્યું. ત્યારે શિક્ષક દિન અવસરે પોતાનો ફાળો અર્પણ કરીને ગુરુજનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. તો મહત્વના સમાચાર કહી શકાય, શિક્ષક દિન અવસરે પોતાનો ફાળો અર્પણ કરીને ગુરુજનો પ્રત્યે સીએમ ભૂપેન્દ્ર પટેલે કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. ત્યારે શિક્ષક દિને ગુરુજનોનો ઋણ સ્વીકારતા સીએમ ભૂપેન્દ્ર પટેલ. ત્યારે શિક્ષક કલ્યાણ નિધિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફાળો અર્પણ કર્યો. તો સેન્ટ ઝેવિયર્સ અને સ્કૂલ ઓફ એચિવર્સના બાળકો પહોંચ્યા સીએમના નિવાસસ્થાને. ત્યારે આજીવન શિક્ષક અને પૂર્વ રાષ્ટ્રપતિ એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની આજે જન્મ જયંતિ. ત્યારે પાંચ સપ્ટેમ્બરને દેશભરમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે વ્યક્તિ અને સમાજના ઘડતરમાં શિક્ષકોના પ્રદાનનું સીએમએ ઋણ ચૂકવ્યું છે. ત્યારે શિક્ષક દિન અવસરે પોતાનો ફાળો અર્પણ કરીને ગુરુજનો પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી.